ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને વાઘોડિયા પોલીસ સ્ટેશનની she team દ્વારા ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. વાઘોડિયા પોલીસ સ્ટેશનની she team દ્વારા વાઘોડિયા હદ વિસ્તારમાં ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવવાના કાર્યક્રમનું આયોજન કરાયું. વાઘોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉત્તરાયણના તહેવારને ધ્યાને રાખી સુરક્ષાના ભાગરૂપે લોકો ટુ વ્હીલર લઈને જતા હોય ત્યારે આવતા જતા રાહદારીઓ જીવનનું જોખમ હોય તેને ધ્યાને રાખીને વાઘોડિયા પોલીસ સ્ટેશનની she team દ્વારા રોડ પર જઈ રહેલા ટુ વ્હીલર ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવીને ઉત્તરાયણમાં કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારીના પગલા રૂપે વાઘોડિયા પોલીસ સ્ટેશનની she team દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.